હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ Malakiya Academyમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તો કે જુનિયર ક્લાર્ક અને talatiના જે વેટિંગ લિસ્ટનું જે છે જિલ્લા ફાળવણીની તારીખ જે છે જાહેર કરી દેવામાં આવી છે, જે બદલ આપણે આ વિડીયો બનાવ્યો છે. તો ખાસ કરીને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે તમને આવી જ માહિતી જે છે આપણા તરફથી મળતી રહેશે એટલા માટે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મહત્ત્વના ન્યૂઝ મળ્યા છે, જેમાં હસમુખ સર દ્વારા જે છે ટ્વીટ કરીને માહિતી આપવામાં આવેલી છે કે જુનિયર ક્લાર્ક તથા talatiની પ્રતીક્ષા યાદી એટલે કે વેટિંગ લિસ્ટની જિલ્લા ફાળવણીની તારીખ 18થી 24 જાન્યુઆરી સુધી થશે. તો કે જે પ્રતીક્ષા યાદી જાહેર કરવામાં આવી છે, જે તમે ન જોયું તો ખાસ અચૂકથી જોઈ લેજો. એની જે છે જિલ્લા ફાળવણીની તારીખ જે છે 18 તારીખથી લઈ 24 તારીખ સુધી જે છે જિલ્લા ફાળવણી કરવામાં આવશે. જે તમે જોઈ શકો છો 16 જાન્યુઆરી 2024ના રોજ જે છે ટ્વિટરના માધ્યમથી ટ્વીટ કરીને જે છે માહિતી આપવામાં આવેલી છે હસમુખ સર દ્વારા. તો બસ વિડીયોમાં એટલું જ. જો વિડીયો સારો લાગ્યો તો લાઇક જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.